નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ રિસાયેલી રાણી બનેલી એક સત્ય ઘટના વિશે. મહારાજ ભીમદેવને ત્રણ રાણીઓ, ઉદયમતી, બકુલાદેવી અને માયાવતી. આમાં ઉદયમતી અને બકુલાદેવીને ડમરા માટે ખૂબ માન, પણ માયાવતી ડમરાને જોઈને મનોમન બળે, એની ચડતી થઈ જોઈને ખાવુંય ન ભાવે. આની પાછળ એક કારણ હતું. માયાવતીનો ભાઈ આહવમલ દરબારમાં બેસે, એ ચતુરાઈ લડાવવા જાય, પણ ડાહ્યા ડમરાની બુદ્ધિ આગળ એનું કશું ચાલે નહીં. માયાવતીને મનમાં એમ કે આ ડમરો અહીંથી જાય તો પોતાના ભાઈનું રાજકાજમાં વર્ચસ્વ થાય. એના ભાઈએ પણ સમજાવેલું કે ડમરો દૂર થાય પછી પોતે આખું રાજકાજ પોતાના હાથમાં લઈ શકે તેમ. આથી રાણી માયાવતી એક નવો દાવ રચ્યો. રાજા એને મળવા આવ્યો ત્યારે એરંડિયું પીધા જેવું મોં કરીને બેઠી, ન બોલે કે ન ચાલે. રાજા ભીમદેવ રાણીને મનાવવા લાગ્યા, આવી ઉદાસીનતાનું કારણ પૂછવા લાગ્યા. ત્યારે રાણી માયાવતી બોલી, મહારાજ, ભલે હું આ રાજની રાણી હોઉં, પણ રાજમાં મારું કંઈ ચાલતું નથી. હાલતા ચાલતા મારું અપમાન થાય છે. સૌ દરબારીઓ કહે છે કે રાજ તો ભીમદેવનું, એમના મંત્રીઓનું અને ડાહ્યા ડમરાનું, બીજા બધા તો તણખલાની તોલે છે. રાજા ભીમદેવ બોલ્યા, રાણી, રાજની શાન રાજા અને એનું પ્રધાન મંડળ છે. વળી પાટણના વીર રાજાને ડમરાએ કેટ કેટલા સાહસોમાં સફળતા અપાવી છે એ તો રાણી માયાવતી જાણે છે. હવે એ તો ઠીક મહારાજ, મને કંઈ ડમરાની બુદ્ધિ પર વિશ્વાસ નથી. મારી આગળ ચતુરાઈ બતાવે તો ખરો. માળવામાં એણે ગમે તે કર્યું હશે, પણ માયાવતી આગળ એનું કંઈ ચાલે નહીં. રાજાએ કહ્યું, રાણી, આવું અભિમાન ખોટું છે. મહારાજ, હું એક યુક્તિ લડાવું, એમાં ડમરો જીતશે તો પછી એની વિરુદ્ધમાં ભવિષ્યમાં એક પણ શબ્દ નહીં બોલું. ભલે, તો આ છેલ્લી તક, રાજાએ ચોખવટ કરી. રાણી યુક્તિ સમજાવતા બોલી, મહારાજ, આપણે બંને ઝઘડ્યા હોય એવો દેખાવ કરવો. બંને પોતપોતાના કોપ ભવનમાં જઈને બેસીએ. પછી તમે ડમરાને હુકમ કરો કે એ એવી યુક્તિ લડાવે જેથી ગુસ્સે થયેલી રાણી એક દિવસમાં જ પોતાની જાતે રાજા પાસે નમતી આવે. આમ નહીં થાય તો રાજા એના બધા અધિકાર છીનવી લેશે. રાજા રાણી બંને નક્કી કર્યા મુજબ જુદા ઠરી રહ્યા. ડમરાને ભીમદેવનો હુકમ મળ્યો. એ તો સમજી ગયો કે નક્કી આ માયાવતીની માયા છે, પણ ડરે એ ડમરો નહીં. એણે એક યુક્તિ ઘડી કાઢી. પછી ચાલ્યો રાણી માયાવતીને મળવા. રાણી તો રાહ જોઈને જ બેઠી હતી. મનમાં તો એમ કે ડમરો બોલાવવા આવે એટલે સાવ ચાટ પાડી દઉં.
જેવી વિનંતી કરશે કે હું એને અડધૂત કરીશ, એની આજીજીઓને ફગાવી દઈશ અને એ નિષ્ફળ જશે, રાજ દરબારમાંથી જતો રહીશ. પછી તો પોતાના ભાઈ આહ વમલનું ચલણ વધશે. ઉદયમતી અને બકુલાદેવી કરતા પોતાનું માન વધારે થશે. રાણી તો આવા વિચારે ચડી. ડમરો આવ્યો. રાણીએ ડમરાને આસન આપ્યું. ડમરો બેઠો. મોઢા પર નથી સહેજે ચિંતા કે નથી ગભરાટ. એ તો આરામથી પલાઠી લગાવીને બેઠો. રાણીને એની તબિયતના સમાચાર પૂછ્યા, એના ભાઈ અને પિતાના ખબર પૂછ્યા, થોડી મળવાની વાતો કરી. માયાવતી તો રાહ જુએ કે ક્યારે ડમરો પોતાને રાજા પાસે જવા વિનંતી કરે ને એવામાં રાજસેવક આવ્યો. એણે ડમરાને કહ્યું, આપને માટે એક અત્યંત ખાનગી હુકમ છે, માટે આપ બાજુના ખંડમાં આવીને સાંભળો. ડમરો હસતા હસતા બોલ્યો, અરે જે કંઈ કામ હોય તે અહીં જ કહે ને. રાજસેવક બોલ્યો, પણ મહારાજે આપને સાવ એકાંતમાં સંદેશો સંભળાવવાનું કહ્યું છે. વળી ખાસ કહ્યું છે કે આ વાત કહેતી વખતે આસપાસ ચકલું ફરકતું ન હોવું જોઈએ. ડમરો બોલ્યો, ભાઈ, રાણી માયાવતીથી કશું છુપવું હોય નહીં, માટે જે હોય એ અહીં જ કહે. રાજસેવક બોલ્યો, મહારાજ મારા પર ગુસ્સે ભરાશે, મારું માથું વાઢી નાખશે, માટે મહેરબાની કરીને બાજુના ખંડમાં આવો ને. રાણીની આતુરતા વધતી ગઈ. ડમરો બોલ્યો, રાજસેવક, તમને કંઈ થાય એની જવાબદારી મારા પર. ભલે, કહી રાજસેવક મહારાજ ભીમદેવનો સંદેશો વાંચવા લાગ્યો. ગુર્જરપતિ ભીમદેવનું ફરમાન છે કે મૂરખની જીતથી મૂંઝાશો નહીં, તમને કશું થવાનું નથી. વધુમાં પેલી રાજકુંવરીની વાત લઈને એના સગા મહેલમાં આવ્યા છે ને, આજે જ બધું પતાવી દેવું છે. તમારે જોવાનું કે રાજ ખટપટ આડે ન આવે. તમે તરત ને તરત મને મળી જાઓ. ડમરો તો તરત ઊભો થઈ ગયો અને બોલ્યો, રાણીબા, મહારાજને જરૂર કામ હોવાથી તરત ને તરત બોલાવે છે, નહીં તો આજે નિરાતે તમારી સાથે દુનિયાદારીની એક બે વાતો કરવાની ઈચ્છા હતી. રાણી ધોવાપુઆ થતી ધસી આવી. ડમરો ગયો, પણ રાણીનું મન સળવળવા લાગ્યું. એ આ ખાનગી સંદેશાનો અર્થ કાઢવા લાગી. મૂરખની જીદ એટલે મારી જીદ. વળી તમને કશું થવાનું નથી એટલે ડમરો તો રાજકાજમાં જ રહેશે જ. ત્યારે શું રાજાએ મને ભમરાવી? માયાવતી આગળ વિચારવા લાગી. ડમરાનું તો ઠીક, પણ આ કુંવરીની વાત શી? રાજા બીજી રાણી કરવાના છે? એના સગા આવવાની વાત કરી. વધુમાં આજને આજ પતાવી દેવાનું કહ્યું. નક્કી આજે રાજાને હું નથી મળવાની ત્યારે એ કામ આ કામ પૂરું કરવાના લાગે છે. આમ તો ડમરાને દૂર કરવા જતાં હું દૂર થઈ જાઉં એવી સ્થિતિ થઈ. તરત ને તરત રાણીએ રથ મંગાવ્યો. સારા વસ્ત્રો કે શણગાર કર્યા વિના જ દોડી. રાજા ભીમદેવને ડમરાભાઈ તો બેઠા હતા.
ત્યાં ધુઆ પુઆ થતી ઘસી આવીને બરાડી ઉઠી, કેમ મહારાજ, બીજી રાણીના વિચારમાં પડ્યા છો ને? કેમ પકડાઈ ગયા? રાજા કહે, બીજી રાણી કેવી ને વાત કેવી? રાણી ગુસ્સે થતા બોલી, અરે હજી બનાવટ કરો છો? એના સગા આવ્યા છે ને આજે ને આજે બધું પતાવી દેવું છે, ખરું ને? રાજા કહે, રાણી આ શું ગાંડા કાઢો છો? અહીં તો કોઈના સગાવાલા આવ્યા નથી. રાણી કહે, તો રાજસેવકનો ખાનગી સંદેશો ખોટો? મેં તો કોઈ સંદેશો મોકલાવ્યો જ નથી. રાજાએ આશ્ચર્યથી કહ્યું, અરે ત્યારે આ તો ડમરાની જ ચાલાકી. રાણી હારી ગઈ અને શરત મુજબ ફરી કદી પણ ડમરાની વિરુદ્ધમાં એક શબ્દ પણ બોલી નહીં. ડમરો રાણીઓનો વિશ્વાસુ બન્યો, સાચો સલાહકાર બન્યો. ભીમદેવ મહારાજના વારસદારોને પણ એ શિખામણ આપતો, રાજકુમારોએ કેવું રહેવું તે સમજાવતો. રાજમહેલ એટલે ખટપટોનું ધામ. નોકરોમાં ખટપટ, દાસીઓમાં ખટપટ, જ્યાં જુઓ ત્યાં ખટપટ. ડમરો એ બધાને સાચો રસ્તો બતાવતો. રાજના નોકરોનો પણ એક ગુરુ હતો ને રાજાનો પ્રજાનો પ્રિય સાથી હતો. કોઈ કલમથી દેશની સેવા કરે, કોઈ તલવારથી કરે. ડમરાએ બુદ્ધિથી ગુજરાતની સેવા કરે. એને બની શક્યું ત્યાં સુધી પ્રજામાં ને રાજ વચ્ચે સંપ રખાવ્યો. એક રાજા અને બીજા રાજા વચ્ચે એકલા સ્થાપ્યો. દામોદર મહેતા વૃદ્ધ થયા. હવે તેમને પોતાના વતન જવાનું મન થયું. એક દિવસ મહારાજ ભીમદેવની રજા લઈ તેઓ સિદ્ધપુર આવ્યા. જાણે સાપે કાચળી ઉતારી નાખી. રાજકાજની કોઈ વાત નહીં. આખો દિવસ આત્માની વાતો કરે, ચર્ચા કરે. કોઈ વાર પાટણથી ખુદ મહારાજ ભીમદેવ આવે. મહારાજ બહુ ખોટા મનના, મોટા મનના. એમની ઈચ્છા કે ડમરાભાઈને દોડવા દોડ કરાવવી નહીં. ડમરાભાઈ પોતાના સ્વામીને જોઈ રાજી રાજી ખૂબ થઈ જઈ થઈ ખૂબ સેવા સરભરા કરે, પૂછે તે બાબતમાં સલાહ આપે. કોઈ વાર પાટણના મંત્રીઓ, સેનાપતિઓ કે અમલદારો આવે. ડમરાભાઈને કોઈ વાતનું અભિમાન નહીં. બસ સિદ્ધેશ્વર મહાદેવની પૂજા, સરસ્વતી નદીનું સ્નાન ને ઈષ્ટદેવનું ધ્યાન, આમ ભગવાનનું ભજન કરતા એક દિવસ ડમરાભાઈ આ ફાની દુનિયાને છોડી ગયા. એ દિવસે રાજાને રંકનો બેલી ગયો, વિધવા અને અનાથનો આધાર ગયો. આખું ગુજરાત રડ્યું ડાયા ડમરાને યાદ કરીને, જીવ્યા પ્રમાણ મર્યા પ્રમાણ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયો. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.